Hello friends, good morning, જય માતાજી, કેમ છો? I hope કે આ બધા મજામાં છો અને હું પણ મજામાં છું. સ્વાગત છે અમારી ચેનલમાં અને આજના નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે થઈ ગયા છે સાડા નવ જેવા થઈ ગયા છે અને અત્યારે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આ બાજુ સંજુ પણ નીંદવાની શરૂઆત ચાલુ જ છે. અને આજે બ્લોગમાં બ્લોગ સ્ટાર્ટ કર્યો છે કેમ કે તમને પણ થોડુંક તલી દેખાય ને કે કેવડી મોટી થઈ છે અને સંજુ પણ કામ કરે છે એમ થોડુંક દેખાય ને. તો હેંડો હવે સંજુને કદાચ ગુડ મોર્નિંગ ને એવું બધું કરાવી દઈએ. હું છું અહીંયા ને સંજુ છે ત્યાં, તો મારે અહીંયા દાંતેડું રાખી દેવું પડશે કેમ કે પાછું મારે ત્યાં નીંદવા માટે આવવું પડશે. સંજુ
તો બધા ફ્રેન્ડ્સને મારા તરફથી મારા વિડીયોમાં welcome, good morning, જય માતાજી, જય શ્રી રામ ફ્રેન્ડ્સ. તો નવા હોય તો પાછા સબસ્ક્રાઈબ કરતા જજો અને કમેન્ટ પણ કરી દેજો. તો અમારા તલી આવી થઈ છે હવે બીજા ખેતરની, પેલા ખેતરમાં તો મને પૂરું કરી દીધું, પાણી મૂકી દીધું છે. હું તમને તલી બતાવી દઉં. મહિનો થયો છે એવું તલીનો, હજુ દોઢ મહિનો રહેશે, દોઢ મહિનામાં નીકળી જશે. નહીં તલી રેખું, ચાલ ફટાફટ નીંદી નાખ એટલે પૂરું થઈ જાય.
તો નીંદું જ છું ને.
મારા વાળ કેવા સિલ્કી સિલ્કી જેવા દેખાય છે,
હા હા
મહેંદી લગાવી હોય ને એવા દેખાયા.
હા નહીં ફ્રેન્ડ, સંજુની તારીફ હું નહીં કરતી ને તો સંજુ જાતે જાતે બ્લોગમાં તારીફ કરે છે, એની ખુદની તારીફ કરે છે બ્લોગ.
હા, કરવી જ પડે ને, ખુદની તારીફ કરે ને તો જ મજા આવે ફ્રેન્ડ્સ, બાકી બીજા તારીફ કરે ને એમાં મજા નહીં આવે. ખાલી ખાલી પણ બોલી જતા હોય, દિલમાં સારું લાગે એમ કરીને, બાકી કંઈ નહીં.
મારા જેવા હોય ને ખાલી સારું લગાડવા માટે બોલી જતા, એવું નહીં, સાચી જ વાત તને કહું છું.
સારું ચાલ હવે નીંદ
તો ફ્રેન્ડ્સ, હવે સંજુ ચા બનાવીને આવ્યો છે તો મને ચા આપી છે અને જોડે જોડે બિસ્કીટ પણ છે અને પેલી બાજુ શેઠ પણ નીંદે છે. આવું નાખી નહીં આપવાનું હોય,
મૂકી નાખે કોને કહેવાય?
કોને કહેવાય. હેડો હવે નીંદવાનું છે આ બાજુ. તો ફ્રેન્ડ્સ, અત્યારે થઈ ગયા છે કમ્પ્લેટ એક અને એકથી પણ ઉપર મિનિટ થઈ ગઈ હશે અને અત્યારે અમે આવી ગયા છે ખાવા માટે. અને આ સાઈડ તો બધું ખાવાનું તૈયાર કરીને અને બેઠો છે સંજુ. તો દેખો ખાવાનું તૈયાર કરીને વારનું પણ થોડુંક સ્ટાઇલ પણ બદલાઈ ગઈ છે ખાવાનું કાઢતા કાઢતા.
બદલાય જાય. પવન કેવો હતો?
અને દેખો, મસ્ત એવી સંજુ શાક બનાવી છે, રીંગણ બટાકા, અને આ બાજુ રોટલીનો મોટો એવો થપ્પો છે. કેમ કે
થોડોક શું કહેવાય, આ પાણી વધારે પડી ગયું બટાકાના શાકમાં, માપે રહ્યું જ નહીં મારાથી.
એવું થોડુંક પ્રોબ્લેમ થોડો ઘણો આવે છે ને, મોટો પ્રોબ્લેમ એક એવું છે ને તો ખાવાનું મન ઉડતું ઉડતું આકાશમાં ઉડી જાય ને એવું ખાવાનું આજે ટેસ્ટ કરીને જાતે પોતે જ કહે છે. એટલે હું તો અહીંયા બેઠી છું, મન તો હવે ખાવા બેવું કે નહીં એવું થાય છે. બપોરની ભૂખ પણ કેમ કે એમાં જે સ્વાદ હોય ને એ સ્વાદ જ ઉડી ગયો છે.
હું શાક બનાવીને ફ્રેન્ડ્સ, એટલે એમાં મીઠું નાખવાનું જ ભૂલી ગયો, ખબર જ નહીં. ખાધું ને ત્યારે ખબર પડી.
દેખો, નાખીને ખાય છે, ઉપરથી નાખે એટલે પછી તો ફ્રેન્ડ્સ એમાં છે ને બિલકુલ મીઠું જ નથી. અને હવાર હવારમાં એટલું ઉતાવળથી બનાવે કે મારે જ ફટોફટ આજે તો ખાવાનું બનાવી દેવું છે, બપોરે ખાવાનું નથી બનાવવું, કેમ કે છે ને બહુ જ પવન જાય છે બહાર. એટલે સંજુ કાલે એટલો બધો કંટાળો આવતો હતો ને પછી આજે તો સવાર સવારમાં ખાવાનું બનાવી દીધું. અને એટલી ઉતાવળ ઉતાવળમાં બનાવે ને કેટલા વાગે, પાંચ વાગે જાગે ને ખાવાનું બનાવતો હતો ને ત્યારે શાકમાં મીઠું નાખવાનું જ ભૂલી ગયો. તો અત્યારે એકદમ હાવ મોરું શાક છે, તો ઉપરથી નાખીને ખાશું, પણ એવો તો સ્વાદ નહીં હોય. પણ કશું નહીં, આજે એક એક ભૂલ તો માફ કરાય બધાને. એક ભૂલ તો એક ભૂલ શું દસ ભૂલ હોય ને તો ભગવાન પણ માફ કરી દે, તો આપણે તો શું એક ભૂલ છે તો સંજુને માફ કરી દો. આટલા દિવસ મસ્ત સ્વાદિષ્ટ એવું ખાવાનું બનાવીને આલ્યું એટલે ચાલે એમ નહીં સંજુ?
હમ
ખાય છે એનું જ મૂળ કે આજે તો જરાક પણ મીઠું જ નથી નાખી એમ. તો હેંડો હવે ખાઈ લઈએ અને થોડી ઘણી એવી કમેન્ટના પણ સંજુ જોડે બેહીને જવાબ આપી દઈએ એમ. મને બધાને મસ્ત એવી કમેન્ટ હતી, એટલો બધો સપોર્ટ કરે અને એટલી મહેનતથી કમેન્ટ લખતા એટલે કમેન્ટનો જવાબ આપવું તો પડે જ. તો હેંડો થોડુંક સંજુ જોડે બેહીને સંજુ પણ થોડોક સાથ સહકાર આપશે બ્લોગમાં, કમેન્ટમાં. ખરે ખાતા ખાતા પાછળ શું છે ખબર નથી, શાકનું છે નહીં સંજુ.
હમ
તો ફ્રેન્ડ્સ કમેન્ટ હતી બે ત્રણ એવી મસ્ત એવી કમેન્ટ હતી, એટલે મજા આવે કમેન્ટના રિપ્લાય પણ આપવાનું. તો એક ભાવનાબેનની કમેન્ટ હતી, એ છે જુનાગઢના. તો એવી કમેન્ટ કરી હતી કે તમારે છે ને મકાન બનાવવાની ઈચ્છા રાંદલમાં જરૂર પૂરી કરે, તો તમને પણ જય રાંદલમાં. તો માતાજીનું નામ લઈને તમે કહો એટલે અમારે જલ્દી જલ્દી અમારી મનોકામના પૂરી થશે નહીં સંજુ?
હમ
લે હમ એટલું જ, ખાલી થોડીક મોઢા પર સ્માઈલ, ખાતા ખાતા બોલવા નહીં, ખાલી મોઢા પર આવી રીતના સ્માઈલ લાવી દે ને તોય સારું.
પણ ખાતા ખાતા કઈ રીત બોલો?
કેમ કે આટલી મસ્ત કમેન્ટ કરી, આપણા ઘર વિશે પ્રાર્થના કરે છે, ખબર પડે તને?
હમ
અને બીજી એક એવી કમેન્ટ હતી પરવીનભાઈની કે હું સંજુ કે તમારે અમારો તમારું લક્ષ ને અમારો સહકાર તો રહેશે એટલે તમ ભગવાન તમારી બધી ઈચ્છાઓ પૂરી કરશે, એવી કમેન્ટ હતી.
સહકાર
તો thank you તમને, કેમ કે કમેન્ટ આપણી એટલી એમ મનમાં વિચાર આવ્યો હોય અને એટલું ભાવથી બોલતા હોય એટલે આપણે એનો રિપ્લાય આપવો જ પડે ને સંજુ?
અને બીજા બધાની કમેન્ટ હતી જય માતાજી જય શ્રી રામ, તો બધાની સેમ કમેન્ટ હતી એટલે હું બોલી દઉં જય શ્રી રામ જય માતાજી.
હમ અને ખાય છે એટલે થોડોક અહીંયા થોડુંક એમ કે ખાવાનું અહીંયા અડી રહી અને અવાજ બહાર નીકળે એટલે થોડુંક ધીરે રહીને આવે, એટલે હું થોડાક મોટા અવાજથી બોલી જાઉં. તો બધાને જય શ્રી રામ અને જય માતાજી કમેન્ટ કરવા માટે. અને બીજી એક કમેન્ટ એવી હતી કે તમારે બેની જોડી છે ને મસ્ત સુપર લાગે છે એવું કહે છે.
હમ હવે આવી થોડી સુપર લાગે, કેવી દેખાય જોવો ને.
thank you તો બોલ. દેખ્યો ને હવે આને જ નથી નવ, ખાલી નવ દિવસ એવું કહેવાય ને ફ્રેન્ડ્સ, એટલા માટે દેખ્યું હવે તમે કે આવી જોડી એવું કહે છે એટલે તમને ખબર પડી જ ગઈ હશે. તો એવું કંઈ નહીં, તો thank you તમને પણ. અને એટલી બધી કમેન્ટ હતી અને મારા એક બેનપણી છે એ પણ મને કમેન્ટ કરી હતી શોર્ટ વિડીયોમાં, તો thank you. તમે તો મારા બેન છો, તમે બેનપણી પણ છો, પણ એવું નહીં, તમે છે ને એકદમ મસ્ત લાગો છો. પણ એ તો એવું સોંગ હતું ને એટલે શોર્ટ વિડીયો ઉતારી દીધો હતો. તો thank you તમને પણ નીરુબેન. અને હવે અમે જમી લઈએ અને બધાને મસ્ત મસ્ત એવી કમેન્ટ કરજો એટલે મજા આવશે બ્લોગમાં બોલવાનું. અને હવે જમી લઈએ. શાક મસ્ત સ્વાદિષ્ટ એવું તમને કીધું જ કે કેવું છે એમ. અને ખાતા ખાતા પાણી પીને પેટ ભરે છે, કેમ કે ખાવાનું જ આજે મસ્ત ટેસ્ટી બનાવ્યું છે એટલે પાણી પીએ છે. તો હેંડો હવે ખાઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, અમે તો જમવાનું જમી લીધું અને હવે સંજુ પણ આ સાઈડ હુવે છે હવે નીચે ને સંજુ,
હમ મને નીચે હોવાનું સારું ગમે એટલે નીચે જ હોવાનું.
અને થોડોક આરામ કરી લઈએ. અત્યારે વાગી ગયા છે દોઢ અને એકને ત્રીસ થઈ જ છે, તો આરામ કરીએ થોડીક વાર ને પછી જઈએ નીંદવા માટે. અને પછી અમારે જવાનું છે ફ્રેન્ડ્સ સાંજે બીજા કામ કરવા માટે, ચન્ના કાઢવા માટે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને રાતનું પણ કામ છે, એટલે થોડુંક એક કલાક જેવું થોડુંક સૂઈ જઈએ આરામથી, મસ્ત એવો. અને તડકો પણ આ સાઈડ એટલો બધો છે ને, અને બહારથી પવન પણ એટલો મસ્ત ઠંડો ઠંડો એવો આવે છે, એટલે ઊંઘ તૈયારીમાં આવી જશે નહીં સંજુ? અને નીચે સંજુને તો મસ્ત ઠંડુ ઠંડુ લાગતું હશે નહીં સંજુ?
હમ હમ નીચે ઠંડુ લાગે.
અને રૂમ છે અને બે સાઈડથી લીમડા છે ને, એટલે ઠંડક મસ્ત એવી આવે જ છે અહીંયા. એટલે હેન્ડો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને આજે સાંજે જવાનું છે અમારે ચના કાઢવા માટે, પેલા એમાં કાઢવાના છે ઠેસરમાં. તો હેન્ડો હુઈ જઈએ હવે.
હું નાખું, બીજું શું નાખું?
ભેલ બનાવી, ધાણા ને એવું બધું નાખ્યું, પણ આમાં બીજું આ તીખું તીખું કરે.
ભણાય નહીં, હા, બે જવા.
તો ફ્રેન્ડ્સ, નાસ્તો કરી લીધો છે ને તમને એવું લાગતું હશે કે અલગ અલગ વાડી દેખાય છે, તો અહીંયા હવે આવ્યા છે. આ સુશીલાબેનના બેન છે ને, તો અહીંયા તો અહીંયા આજે આવ્યા છે અમે દાઢી કરવા, ચના કાઢવા માટે. તો કેવું મસ્ત એવું લીલું લીલું ખડ છે આ બાજુ, અને ચના કાઢવાના છે હવે. અને મસ્ત ઠંડુ ઠંડુ એવું વાતાવરણ છે ને, તો અત્યારે કાઢવાનું છે સાંજનું. અને અમને તલી ને એવું બધું જ છે એક જ ખેતરમાં. એક જ મોટું ખેતર છે ને, એમાં કેટલી વસ્તુ છે. આમાં તલી છે, ઘઉં છે, ચના, પછી આ બાજુ ખડ ને એવું બધું. તો હેંડો હવે બધું ચના ભેગા કરવાના છે અને પછી કાઢવાનું. અને સંજુ ને અલ્કેશભાઈ બધા આગળ જતા રહ્યા છે. અને દેખો વાદળ પણ મસ્ત દેખાય છે ઉપર. અને સંજુ ને અલ્કેશભાઈ ઘઉં ચેક કરે છે કે કેટલા પાકી ગયા છે ને કેવા ઉતરશે.
વરસાદ આવવાનો છે, તને શું ખબર?
વરસાદ આવવાનો.
કેટલા તારનો કહું? જીરું કાપું તારનો કહું.
હમ તો દેખો આ બાજુ છે, બાપરે પડતી પડતી આવું છું. ચના મસ્ત એવા છે, તો હવે કાઢવાના છે, ભેગા કરવાના. વધારે પડ્યું હશે ને તઈ દાબીને આવ્યો બે રોટલી. તો સંજુ નાસ્તો અહીંયા ભેલ બનાવી હતી ને એ ખાધું, અને તૈયાર બે રોટલી ખાઈને આવ્યો. એટલે હવે કંઈક મારું વધારે પડી ગયું, તો વધારે જ પડી જાય ને, માપે ખાધું હોય તો ખબર તો છે કે કામ કરવાનું છે. નકરા પોપટા પોપટા જેવા દેખાય છે ચના. વલિયારી વલિયારી લણી લઈએ પહેલાં એવું કહે છે, કેમ કે વલિયારી વલિયારી દેખાય છે ને એટલા માટે. અને મસ્ત આજે તો મસ્ત એવા વાદળ ને એવું બધું થઈ ગયું છે ફ્રેન્ડ્સ.
ઢગલો થઈ ગયો, મોટો ઢગલો થઈ ગયો.
રાતે કાઢવાનું છે ને.
હા,
આ કાલે લાડવો બનાવ્યો,
લાડવો ખવડાવવા આપણને, દાડિયામને ખવડાવવા.
ભેલ બનાવીને તો ખવડાવી દીધી, બતાડી કે નહીં?
લાડવા લાવે, લાડવા.
હવે આટલું ભેગું કરવાનું છે, પછી આવશે હલર. રાત પડી જશે ભેગું કરતા, બે વાગી જશે કાઢતા.
તો ફ્રેન્ડ્સ, અમે અત્યારે આવી ગયા છીએ અહીંયા વાડીએ અને અત્યારે તમને કહું કે કેટલા વાગ્યા, અઢી વાગ્યા છે રાતના. અને અત્યારે અમે ગયા હતા છ વાગ્યે, ઠેસર આવતું હતું, થોડુંક ભેગું કરવાનું હતું ચના, તમને બતાડ્યા હતા. અને પછી ઠેસર આવ્યું તો એ કાઢીને અને અત્યારે આવ્યા છે તો અઢી વાગી ગયા છે. અને આવીને હવે તો અઢી વાગ્યા ને તો પાછું પાણી ગરમ કરતા ને તો ત્રણ વાગી જાય ને એટલે, અને ઊંઘ પણ ફૂલ ઊંઘ આવે છે, એટલા માટે પછી રહેવા દીધું અને કપડાં ચેન્જ કરી લીધા અને હાથ પગ ધોઈ લીધા. અને હવે તો સૂઈ જઈએ. અને સંજુ તો સૂઈ ગયો છે આ બાજુ. <laughs> સંજુ નીચે મસ્ત. તો હેલો ફ્રેન્ડ્સ, હવે સૂઈ જાઉં અને સવારે તો મળીશું હવે સવારમાં. અને ઊંઘ તો ખૂબ આવે છે, સંજુ સૂઈ ગયો અને મારે પણ હવે સૂઈ જ જવું છે. તો હેડો મળીશું સવારમાં.